ગાન ગવાશે. અને સૌથી વિશેષ વાત, અમે જ્યારે હોસ્પિટલમાં મળવા ગયા ત્યારે સ્વામીશ્રી અમારી સાથે સંવાદ કરી શકતા હતા. બહુ હૃદયથી એમણે પોતાનો ભાવ વ્યક્ત કર્યો હતો. મેં કહ્યું, સ્વામી, મને યાદ છે તમે વાત કરી હતી કે હજુ તો મારી ખાલી 16 વર્ષની જ ઉંમર છે. સ્વામીનું આત્મબળ બહુ મજબૂત હતું. સ્વામી કે આપણે બહુ બધા મોટા મોટા કામો કરવા છે. એટલે મેં સ્વામીને યાદી અપાવી. ત્યારે સ્વામી કીધું, મહારાજની ઈચ્છા હશે તો કરીશું. પણ સ્વામી સાથોસાથ એક વાત બીજી પણ કરી કે આજે અમે અમારા અનુગામી તરીકે બહુ હૃદયથી શ્રદ્ધાથી મને વાત કરી કે અમે સત્સંગ ભૂષણ સ્વામીને આજે નિમતા જઈએ છીએ. અને સત્સંગ ભૂષણ સ્વામીમાં એવા ગુણ છે, વાત કરે ફોન ઉપર પ્રવચન કરતા હોય, બહુ નિર્માનીપણાના ભાવથી વાત કરતા હોય છે, પોતે સાહિત્યાચાર છે, ખૂબ વિદ્વાન છે, મને પૂરી શ્રદ્ધા છે. આજે હરિકૃષ્ણ મહારાજને હું સંભાળીને અમે દર્શન કર્યા ત્યારે મહારાજને અમે પ્રાર્થના કરી હતી, સ્વામીશ્રીનું બહુ મંડળ વિશાળ છે, દેશ અને વિદેશમાં સ્વામીશ્રીના વિશે હેત ધરાવનારા ભક્તોની સંખ્યા બહુ મોટી છે. ભક્તો બધા સ્વામી નારાયણના છે, પણ સ્વામીના માધ્યમથી આ ભક્તો આજે બહુ મોટી સેવા કરતા હોય ત્યારે સ્વામીના ભક્તોનું જતન સત્સંગ ભૂષણ સ્વામી હર હંમેશ કરતા રહે એવી અમે હરિકૃષ્ણ મહારાજને પ્રાર્થના કરી છે.